આ છે નામધારી સીડ્સની મરચી ચોવીસ જીરો એક. આ એનો રોપ કમ્પ્લીટ નખાઈ ગયો છે અને આ મરચીનું બી તમે આજ નાખો એટલે આઠ થી દસ દિવસે એનું જર્મિનેશન થઈ રહે અને મહિનો સવા મહિનો એટલે કે ચાલીસ દિવસની આસપાસમાં આ બિયારણ તૈયાર થઈ જાય. રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ દિહોર ગામમાં અને જ્યાં નર્સરી બનાવેલી છે અને અલગ અલગ પ્રકારના અલગ અલગ શાકભાજીના બધા જ રોપા તૈયાર કરવામાં આવે છે. તો આપણે કઈ કઈ કંપનીના રોપા તૈયાર કરવામાં આવે છે, કેવી રીતે રોપા તૈયાર કરવામાં આવે છે એ પણ તમને કહેશું અને સાથે કયું ખાતર નાખવામાં આવે છે અને કેવી રીતે આની માવજત કરીને ઉછેરવામાં આવે છે એ પણ તમને આજના વિડીયોની માલપા બતાવવામાં આવશે. તો ચાલો કરીએ મુલાકાત. તો જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ રીતનું વાવેતર કરવામાં આવે છે. એક એક બીજ બધું મૂકવામાં આવે છે. અને કયું બિયારણનું વાવેતર થઈ રહ્યું છે બેન? સાતસો ત્રીસ બીએસએફ કંપનીનું સાતસો ત્રીસ નંબરની જે મરચીની વેરાયટી છે એનું અત્યારે વાવેતર થઈ રહ્યું છે. તો કેટલી પડીકી અત્યાર સુધીમાં વાવી દીધી છે બેન? ચાલીસ ચાલીસ થી પચાસ પેકેટનું વાવેતર થઈ ગયું છે અને હરરોજ આવી રીતનું વાવેતર થતું હોય છે. આ તમે સામે જોઈ શકો છો, એ કોકોપીટ આવે ને, કોકોનટ કહેવાય આપણે, ટૂંકમાં નાળિયેરના સાતરો શું કહેવાય, સોલેતરા કાઢેલા હોય કે નહીં, એનું બનાવવામાં આવેલું છે. આપ જોઈ શકો છો, જો આ રીતનું આવે છે મસ્તનું, બરાબર. અને આમાં તે રોપ ઉજેરે છે હારો અને ખોટું પડતું નથી અને ડાયરેક્ટ આમાં મૂળિયા હારા આવે કે નહીં, એટલે ખેડૂતો અહીંથી લઈને જે આપે છે કે નહીં, ના ખાડો કરીને ખૂતડી દે અંદર, એટલે એને મૂળીએ કોળી જાય પાછું. ચાલો હજી આગળ વધારે માહિતી આપું. તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો આ જે એક ટ્રે છે, આ ટ્રેમાં તમારે એકસો ને છવ્વીસ બીબડા આવે. કેટલા? એકસો ને છવ્વીસ બી આવે છે. એવી અહીંયા તો હજારો ટ્રેઓ મૂકેલી છે. ચાલો એની આપણે તમને સફર કરાવીએ. તો આ નર્સરીમાં આપણે પહેલા જોઈએ તો રીંગણી નાખેલી છે, જોઈ શકો છો તમે, મોરપીછ રીંગણી. આ ટમેટા આ મરચા છે ને તમે ન જોવો, એ ખેડૂત પાસે જેવી વ્યવસ્થા હોય ને એવી રીતે કાગળિયામાં લખેલું હોય છે. આ છે મોરપીછ રીંગણી, બરાબર. બીજું બતાવું, ચાલો. આ છે ટમેટી આહાન, કયું છે? બીએસએફ કંપનીનું આહાન ટમેટી. વીડિયો જોઈ રહ્યા છો તમે, ચોકલેટી રીંગણું છે, ચોકલેટી ગુલાબી રીંગણું છે, બરોબર છે. કઈ કંપનીનું છે સાહેબ?
Jas Agri Seeds.
Jas Agri Seeds, બરાબર, એમનું છે. તો તમને બતાવીએ, સાતસો ત્રીસ નંબરની મરચી છે, બીએસએફ કંપનીની, નુનેમ્સ કંપનીનું છે. જો તમે અહીંયા રોપ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે અને અહીંથી એટલા ખાલામાં તો વેચાઈ ગયો છે, આખો પટ્ટો વેચાઈ ગયો છે, સામે એટલે સુધી વેચાઈ ગયો છે, એટલે કે વેચાણ એનું કન્ટિન્યુ ચાલુ જ છે. ચાલો બીજો તમને કંપની બીજા કંપનીને બતાવો. આ છે સિજન્ટા કંપનીની દસ સત્તાવન નંબરની ટમેટાની વેરાયટી, બરાબર છે. અને એક આ છે ઇન્ડુસ કંપનીની ગિરનાર ટમેટી વેરાયટી. એટલે એવું નથી કે કોઈ એક કંપની ઉપર ભાર આપેલો હોય, ખેડૂત જે માંગે, જે કંપનીનું બિયારણ માંગે એ અહીંયા હાજરમાં છે. એક તમને નવી વસ્તુ બતાવું, આવો મારી સાથે. તમને જેમ કીધું કે નવી વસ્તુ બતાવું, તો જુઓ આ જે છે ને એ ઇન્ડુસ કંપનીના અને સાગર સીડના ગલગોટા છે, બરોબર છે. અને આ રીતનો એનો રોપ હોય છે, આ રીતનો. અને એ પણ કોઈ ખેડૂત મિત્રોને જોતો હોય તો એ પણ હાજરમાં જ છે, બરાબર છે. એટલે આપ આ પણ લઈ શકો છો આવીને, બરાબર. ચાલો હજી માહિતી માટે તમને એક નવી વસ્તુ બતાવું. સેમિનિસ કંપનીનું અધિરાજ. અધિરાજ આ જે ટમેટી છે બાયર કંપનીનું સેમિનિસનું આવે છે અને જે ઝડપથી પાકતી વેરાયટી છે અને ટ્રાન્સપોર્ટેશનમાં લઈ જવામાં બહુ સરળ છે, એટલે કે બગડતા નથી. એટલે આપણે ટ્રાન્સપોર્ટેશનમાં દૂર સુધી લઈ જવું હોય ને તોય આપણને સારું પડે ને ઝડપથી આવતી વેરાયટી છે. એટલે કે આજે તમારે ફૂલ બેઠું હોય તો તમને કોઈ ટમેટું ઝડપી થઈ જાય અને ખેડૂતોને વીણી ઝડપી આવે. ચાલો હજી તમને કંઈક નવું બતાવું. નામધારી સીડ્સ કંપનીની જે મરચીની વેરાયટી છે એનએસ ચોવીસ જીરો એક બોલર મરચા છે, એ પણ તમે જોઈ શકો છો. કમ્પ્લીટ રોપ તૈયાર થઈ જવાની તૈયારીમાં જ છે અને આ રોપ હવે ટૂંક સમયની માલપા તૈયાર થઈ જશે. જેને લેવું હોય એને વહેલા તકે હું આમાં નંબર આપીશ ને એ નંબર ઉપર કોલ કરી અને બુક કરાવી દેજો. ચાલો હજી નવું તમને ન્યુઝીવીડી સીડ્સની જે ટમેટી છે, બરાબર છે, એ છે ન્યુઝીવીડી સીડ્સની એન ટી એચ પચીસ સત્યાસી.
બતાવું.
આ પણ જોરદાર વેરાયટી છે અને ટ્રાન્સપોર્ટેશનમાં આ પણ બહુ સહેલી છે અને એનો રોપ કમ્પ્લીટલી તૈયાર થઈ ગયેલો છે. જે ખેડૂત મિત્રોને હાજરમાં જોતો જ હોય તો તમે તારા ફોન નંબર આપીશ, એમાં ફોન કરીને તરત બુક કરાવી દેજો. ચાલો હજી નવું બતાવું તમને.
તમને
બતાવું ફુલાવરની વેરાયટી, બરાબર છે, જે શ્રીરામ કંપનીનું આવે છે, ચાર પાંચ અને છ, ચારસો છપ્પન નંબર કોમ્પ્લેક્સ દડો આવશે અને ફેર રોપણી કર્યા પછી તમારે સાઠ થી સિત્તેર દિવસે કમ્પ્લેટ પાકી જશે તમ તારે, બરોબર. ચાલો હજી નવું બતાવું. સકાટા સીડ્સની જે મરચી છે એ તમને કોઈ લીલા વેચવામાં હાલે, લાલ મરચું વેચવામાં પણ હાલે એવી વેરાયટી છે. તમે જોવો ગ્રીન ગ્રીન થંડર સકાટા કંપનીનું અને મરચીનો રોપ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે અને આમાં થ્રિપ્સ અને કથીરી અને જે જીવાત લાગે છે ને એ આમાં રોગ પ્રતિકારક શક્તિ સારી એવી ધરાવે છે. ચાલો હજી તમને ખેડૂત મિત્રોને લાંબા મરચા કરવાના હોય ને ફૂલ મોટા, એના માટે સ્વાતિ સીડ્સ કંપનીનું જે ગ્રીન સ્લીમ મરચું આવે ને, બરોબર છે, આ તમારા ફૂટ ફૂટ ઉપરના અથવા એક ફૂટ ઉપરના પણ મરચા થાય જેવી તમારે હાચવણ હોય એવી, એનો પણ રોપ કમ્પ્લીટ અહીંયા હાજરમાં તૈયાર જ છે.
જે નવું બતાવું.
ચાલો હજી તમને નવું સિન્જેન્ટા કંપનીની બ્રાન્ડ નામ ગણાતું ફુલેવર એટલે પંદર બાવીસ, એનો પણ રોપ હાજરમાં તૈયાર થઈ ગયો છે.
બતાવું.
તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, એનો પણ રોપ હાજરમાં તમતાર તૈયાર થઈ ગયો છે. જે ખેડૂત મિત્રોને જોતું હોય એ ખોડિયાર નર્સરીમાં તમતારે હાજર જ છે તમતાર. ચાલો હજી નવું બતાવું.
તો
એક કલશ કંપનીની પ્રચલિત મરચાની વેરાયટી છે જે મુંજરા મરચા તરીકે વખણાય છે અને આથણામાં ફેવરેટ છે એવું કલશ સીડનું સિદ્ધિ બીએસએસ બસો તેર નંબરની વેરાયટી છે. એનો પણ રોપ તમને કોઈ ટૂંક સમયમાં, ટૂંકમાં આઠ આઠ દસ દિવસમાં તૈયાર થઈ જાય તમ તારે, એ પણ વહેલા હાર બુક કરાવી લેજો. ચાલો હજી નવું બતાવું.
તો
આપણે હવે એ જોઈશું કે કઈ કઈ કંપનીના મરચા છે, કેટલી મરચાની વેરાયટી છે અને એ સિવાય બીજું કેટલું બધું છે અને કેવી રીતે એ રોપા ઉછેરે છે એ પણ તમને બતાવીએ. ચાલો આવો તો અંતા ભાઈ, બરાબર. જો કળશનું છે, હાઈવેઝનું છે, બરોબર. પછી સિતારા ગોલ્ડ છે, સેમિનીઝનું છે, ન્યુઝીવીડીનું છે, બીએસએફનું છે, પછી ન્યુઝીવીડી કંપનીનું છે, બરોબર છે. પછી નામધારીનું છે, ઇન્ડુસ કંપનીનું છે, બીએસએફનું છે, પોલો છાસઠ ચાલીસ કોબી અત્યારે સૌથી વધારે હાલે છે, પંદર બાવીસ ફુલાવર છે, ટમેટાની બધી જ વેરાયટી છે, બરોબર. રીંગણા પણ છે આપણી પાસે, કાળા રીંગણા, અને એમાં મેલોડી તરબૂચ પણ છે. તો આ બધી વસ્તુ તમને મળશે. ચાલો આપણે ખેડૂત સાથે તમને વાત કરાવીએ કે એનો અનુભવ કેવો છે અને આમાં કેટલો ખર્ચો લાગે છે, કેવું રોકાણ છે અને શું એની બીજી ટ્રીટમેન્ટ કરે છે. તો આપ મળીએ આપણે ખેડૂતને. તો મળીએ આપણે જે નર્સરી ચકારે છે, બરોબર, એ માલિકને. રામ રામ.
સીતારામ.
તો હવે આ આખું સ્ટ્રક્ચર કેવી રીતે ઊભું કર્યું અને કેટલા સમયથી આંકો છો, કેટલું બિયારણ થાય છે અને શું માવજત કરો છો એ વિશે થોડીક આપણા ખેડૂત મિત્રોને માહિતી આપો.
મારું ગામ દિહોર છે, તાલુકો તળાજા છે, જી ભાવનગર છે. મારું નામ નરેશભાઈ વીરાભાઈ ધાનલા છે, પાલેવાલ બ્રાહ્મણ. મારો નંબર છે મોબાઈલ નંબર એકાસી અઠ્યાવીસ ચોપન નેવું ચુમ્માલીસ. ફરી એકવાર એકાસી અઠ્યાવીસ ચોપન નેવું ચુમ્માલીસ. મારે ખોડિયાર નર્સરી છે અને હું ઓગણીસ વર્ષથી નર્સરી ચલાવું છું. પહેલાં હું ક્યારામાં ધરુવાડિયા ઉજેરતો, ધીરે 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 હું અત્યારે કોકાપીટની અંદર રોપા ઉજેરું છું અને દર વર્ષે અત્યારે મારી આગળ કરોડથી દોઢ કરોડ રોપા હું વેચું છું. એની અંદર પચાસ ટકા બુકિંગ હોય છે અને બાકીનો અન્ય થોડું ઘણું સાઈડમાં વધારે નાખતા અને વેચાઈ જતો હોય છે. પણ જે ખેડૂતને જે બ્રાન્ડ જોતી હોય એડવાન્સથી આપણને કહી દે તો એ જ કંપનીનો માલ એને મળી જાય અને સૌરાષ્ટ્ર આખામાં આપણે ક્વોન્ટિટી હોય તો પહોંચતો પણ કરી આપીએ છીએ. રીંગણી, મરચી, ટમેટી, કોબી, ફ્લાવર, પપૈયા વગેરે
આ બધા રોપા તમે કમ્પ્લીટ અહીંયા હાજરમાં ઉજરેલા જ હોય.
આ એ ઉજેરેલા હોય છે, પણ બાકી કોઈ મોટી ક્વોન્ટિટી હોય તો એનો ઓર્ડર દેવો પડે.
હા, ઘણી
ક્યારેક મળી જાય છે અને ક્યારેક નોય પણ મળે, એમ જેવી સિઝન એમ.
હા ઘણી વખત જેવી સિઝન અત્યારે માનો કે સિઝન છે, બરોબર છે, તો એની પાસે આવા ચાર પાંચ ડ્રોમ છે, એમાં એક કન્ટિન્યુ ઉજેર જ રાખતા હોય છે.
હા,
પરંતુ મોટી ક્વોન્ટિટીમાં જોતા હોય તો થોડુંક અગાઉ કહી દે તો એમને ઉજેરી અને કમ્પ્લીટ આપે છે અને ગામ કરતા સૌથી વ્યાજબી રેટમાં જ આપે છે, બરોબર ને?
હા, વ્યાજબી રેટમાં અને ઓરિજિનલ સિવાય વસ્તુ નથી આપતા આપણે.
એમ કે હા, ઓરિજિનલ બધું કંપનીનું જ બિયારણ છે, કોઈ પણ કંપની બહારની વસ્તુ નથી, જેને ખેડૂતો આસાનીથી ઓળખી શકે, કંપનીને ઓળખી શકે અને વેરાયટીને પણ ઓળખી શકે છે, બરાબર છે. તો હજી આપણે બીજું વધુ મિલકત આપણે એક વેપારી પાસેથી પણ લેશું. તો આજે આપણે એ વેપારીને પણ મળશું જ્યાં નર્સરીમાં બિયારણ સપ્લાય કરે છે, બરોબર, અને એમનો પણ થોડોક અનુભવ લેશું. એ રામ રામ.
એ રામ રામ.
તો તમારું નામ?
મારું નામ મુકેશભાઈ રમણા છે. મારે હરિયાલી સીડ્સ ભાવનગર મારે શોપ છે. હવે આ તમામ નર્સરીની અંદર જોતું ઓરિજિનાલિટી હરેક કંપનીનું બિયારણ, જે બીએસએફનું, નીજીવીડુનું, નામધારી, કોઈ પણ કંપનીનું અલગ અલગ બિયારણ જોતું હોય તો તેમને હું અહીંથી મારી શોપમાંથી પૂરું પાડું છું. અને આ નર્સરીની અંદર સો ટકા ખાતરીબંધ બિયારણનો જ ઉપયોગ થાય છે, બ્રાન્ડ કંપનીનું જ વેચાણ કરે છે. તેમ છતાં જરૂરી માહિતી પ્રમાણે જે કાંઈ જરૂરિયાત હોય તો વધારેની માહિતી મને આ નંબર ઉપર કોન્ટેક્ટ કરશો, અઠ્ઠાણું અઠ્ઠાણું બેતાલીસ પાંત્રીસ એકાવન, હરિયાલી સીડ્સ, ભાવનગર.
કદાચ કોઈ પણ ખેડૂત મિત્રોને બિયારણ જોતું હોય અને દૂરથી હોય, બરાબર છે, તો એમને પણ તમે એમને આ તમારા નંબર ઉપર તમે એમને માહિતી આપજો. તમને કોઈ ખેડૂત મિત્રો કોલ કરે તો એને પૂરતી માહિતી આપજો,
અને હા, પૂરતી માહિતી આપશો અને એમને પહોંચતું કરવાની પૂરી આપણે સગવડતા સાચવશું.
બરાબર, જેથી કરીને ખેડૂતોને બિયારણ મળી રહે. અને તળાજાની આસપાસના કોઈ વિસ્તાર હોય, ભાવનગર જિલ્લાના કે સૌરાષ્ટ્ર આખાની માલિપા, જેમ કીધું એમ નરેશભાઈએ કે આપણે એમને મોટી ક્વોન્ટિટી હોય તો ના પહોંચતું કરી દઈશું, કારણ કે એમનું વાહન છે અને વ્યવસ્થિત રીતે તમને ના પહોંચી જાય એ વધારે મહત્વનું છે. બાકી તમને નરેશભાઈનો નંબર આપ્યો છે અને મુકેશભાઈનો પણ નંબર આપ્યો છે, બરાબર છે. તો એમાં તમે જે કાંઈ વધારાની માહિતી જોતી હોય, કોઈ પણ બકાલા વિશે માહિતી જોતી હોય તો બંને ભાઈ પાસે તમને માહિતી મળી રહેશે. અને આપણા આવા વિડીયોને જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો સારો લાગે તો શેર કરી દેજો અને રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.
જય કિસાન.